કરોડો રૂપિયાના જીએસટી કૌભાંડમાં આરોપી મોહમ્મદ સુલતાન મોહમ્મદ યુસુફ કાપડિયા ફરાર હતો જેને સુરત ક્રાઈમ બ્રાન્ચની ઇકોનોમિક ઓફેન્સ સેલે મુંબઈથી ઝડપી લીધો છે આરોપી અન્ય બે આરોપી સાથે મળી સરકારને એક હજાર આઠસો ચૌદ કરોડ રૂપિયાના ખોટા ખરીદ વેચાણના બિલ દ્વારા નુકસાન પહોંચાડવાના ગુનામાં સંપડાયેલો છે ઇકો સેલ દ્વારા ધરપકડ કરાયેલ સુલતાન કાપડિયા અને તેના સાગીરતોએ સુરત અને ગુજરાતની એકસો પિસ્તાલીસ બોગસ પેઢીઓ ઊભી કરી હતી જે હેઠળ સિમેન્ટ લોખંડ કેમિકલ પ્લાસ્ટિક વુડન એમએસ ક્રેપના ખોટા બિલો બનાવવામાં આવ્યા હતા આ બિલો મહારાષ્ટ્ર અને ગુજરાતના વેપારીઓને કમિશનના ધંધા હેઠળ વેચવામાં આવતા હતા આ તપાસ દરમિયાન ખુલ્યું હતું કે આ પેઢીઓનો કોઈ વ્યવસાય હતો જે નથી માત્ર જીએસટી નંબર મેળવવા માટે ખોટા ભાડા કરારો અને કાગળો ઊભા કરવામાં આવ્યા હતા આ પેઢીઓ મારફત ખોટા ટ્રાન્ઝેક્શન બતાવી અને કરોડો રૂપિયાનો ટેક્સ ચોરી કરવામાં આવ્યો હતો સુરત ઇકોની ટીમે બાતમીના આધારે મુંબઈના મીરા રોડ વિસ્તારમાં દરોડા પાડી મોહમ્મદ સુલતાન કાપડિયાને ઝડપી લીધો હતો કોર્ટે આરોપીના ત્રણ દિવસના પોલીસ કસ્ટડી

કોઈ પણ પ્રકારના માલની લેવડ દેવડ વગર બોગસ બિલો બનાવી અને ખોટા બિલો પ્રાથમિક ઇન્વેસ્ટિગેશનમાં આ વાતને સમર્થન મળતા તેમના અધિકારી દ્વારા ફરિયાદ આપી ગુનો દાખલ કરવામાં આવેલ જે અનુસંધાને તપાસ દરમિયાન જે તે વખતે તુરત જ મોહમ્મદ રજા ગભરાણી ભાવનગરનો જે આરોપી હતો એની ધરપકડ કરવામાં આવેલ અને ફરિયાદમાં આઠ પેઢીઓ જે જણાવેલ હતી એ આઠ પેઢીઓ સુરતની હતી તે પૈકી પેઢીઓના જે ખોટા કરારો ભાડા કરારો અને ખોટા પુરાવા ઉભા કરી આ પેઢીઓની રજીસ્ટ્રેશન કરવામાં આવેલ જીએસટી નંબર લેવામાં આવેલ અને ત્યારબાદ ખરીદ વેચાણના ખોટા બિલો ઉભો કરવામાં આવેલ તપાસ દરમિયાન આ મોહમ્મદ રજા ગભરાણીને ભાવનગરથી ધરપકડ કરવામાં આવેલ અને તેના પૂછપરછ છે સુલતાન કાપડિયા અને ઇમરાન ઉર્ફે ડાયમંડ આ બે આરોપીઓએ પણ આ ગુકાવતરામાં સામેલ થઈ અને પેઢીઓના સરનામા અને બીજી અન્ય પેઢીઓ કે જે કુલ એકસો પિસ્તાલીસ પેઢીઓ થાય છે આ બધી પેઢીઓના ખોટા ભડા કરારો ખોટા પુરાવા ઉભા કરી રજીસ્ટ્રેશન કરાવી અને કુલ અઢારસો કરોડના ખરીદ અને વેચાણના બિલો ઉભા કરી સરકારની ટેક્સની ચોરી કરેલ છે જે અનુસંધાને હાલનો આરોપી સુલતાન કાપડિયા કે જે મૂળ ભાવનગરનો રહેવાસી છે અને હાલ મુંબઈ રહે છે એ આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને એ એના દ્વારા જે બિલો બોગસ બનાવવામાં આવેલા એ અનુસંધાને હાલ રિમાન્ડ ઉપર છે તપાસ ચાલુ છે मुकेश गुरव दिव्यांग न्यूज सुरत